પાઠ 12, નવા વર્ષના સંકલ્પો. બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ. નવા વર્ષના સંકલ્પો એ પાઠ હાસ્ય નિબંધ છે. તેના લેખક છે શ્રી બકુલ પદ્મમણિશંકર ત્રિપાઠી. તેમનું મૂળ વતન નડિયાદ છે. તેમનો જન્મ 27મી નવેમ્બર 1928ના રોજ થયો હતો. તેમનું મૃત્યુ 31મી ઓગસ્ટ 2006ના રોજ થયું હતું. હાસ્ય લેખક શ્રી બકુલ ત્રિપાઠી અમદાવાદમાં વાણિજ્ય સંચાલનના અધ્યાપક હતા. સમકાલીન રાજકારણમાંથી અને રોજિંદા વ્યવહારમાંથી સામગ્રી ઉપાડીને તથા એને વિલક્ષણ દ્રષ્ટિબિંદુથી જોઈને તેમણે હાસ્ય નિબંધ સર્જ્યા હતા. સચરાચરમાં અને દ્રોણાચાર્યનું સિંહાસન એમના જાણીતા નિબંધ સંગ્રહ છે. આ ઉપરાંત વર્તમાનપત્રમાં આવતી રોજબરોજના બનાવોને સ્પર્શતી એમની હાસ્ય કટાક્ષિકાઓ પણ લોકપ્રિય બની હતી. બાળ દોસ્તો, સંકલ્પ કરવો પણ એનું પાલન ન કરવું અને એ માટે મનને વારંવાર મનાવ્યા કરવું, આ એક માનવ સ્વભાવની નબળાઈ છે, જેને કેન્દ્રમાં રાખીને લેખકે નવા વર્ષના સંકલ્પો એ હાસ્ય નિબંધ લખ્યો છે.